તો ચલો, ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો ફાઇનલી આપણે વિડીયો બનાવવા માટે તૈયાર થઈ ગયા છીએ. ઘણા ટાઈમથી હું બ્લોગ નહીં શૂટ કરતો, ઓછામાં ઓછા 15થી 20 દાડા થઈ ગયા અને બ્લોગ હું કોઈ શૂટ કરતો નહીં. આજે પહેલો બ્લોગ શૂટ કરું રહ્યો હું. અને મારા કપડાં હાવ મેલા છે, બીજું કંઈ નહીં, મેલા થઈ ગયા કપડાં, કેમ કે હું તુવેરમાં પાણી પીરો રહ્યો એટલે તુવેરના એક વધારે મેલા થાય. અને અત્યારે થોડોક તડકો હોય તો હું પહેલાં બે બહાર હતો, ઘડીક તડકે બધું વિડીયો બનાવી અને પાણી આપણે ચાલુ કર્યું છે. હવે મોટર ચાલુ કરવાની છે. એક તો કેનાલનું પાણી ચાલુ છે, મોટર ચાલુ કરવાની છે, તો મોટર ચાલુ કરી નાખી આપણે જઈને પહેલાં. તો આપણે આવી ગયા છે આપણી તુવેરની અંદર અને તુવેર આપણી સરસ મજાની થઈ ગઈ છે. તો હું તમને દેખાડીશ અંદર કે તુવેર આપણી કેવી છે અને કેવી નહીં. અત્યારે તો હું મારી પાસે આ સ્ટીક છે ને હાથમાં, તો એને મોબાઈલ ફેરવવાની મને મજા નહીં આવતી, એટલે આપણે તમને વિડીયોની ક્લિપ બનાવીને અંદર હું બોલીશ ને અહીંયા કાંઈ મૂકી દઈશ, એવી રીતે કરીશ. અને તુવેર આપણી કેવી થઈ ને એ બધું હું તમને દેખાડીશ. તો ચલો, પહેલાં આપણે મોટર ચાલુ કરી નાખીએ. આપણે કરી નાખી પહેલાં મોટર ચાલુ, પાણી આપણું ચાલુ થઈ જાય. મોટરનું આપણે પાણી ચાલુ થઈ ગયું છે, તમને હું દેખાડું. આ વાંહે કણ જાય છે, આ ડોરું જાવે પાણી જાય, કારણ કે તુવેરની અંદર આપણે હવે એક જ પાણી રહ્યું છે પીવાનું, બીજું પાણી છે નહીં, તો કેટલું પાણી છે એટલે ચાલે બધું જીમ હાલે. તો જો પાયલ હવે નાકું વાળો ને આપણે, તો પાયલ નાખવું એક વાર લે. કાલ ઓલા બીજા નાકા પોકી જાય છે, તો આ વાળો તારા પહેલું નાકું પાણી ચાલુ થાય છે. અને ઓલી બાજુ અમારે કેનાલનું પાણી ચાલુ છે અને પાયલ આ નાકું વારે છે અત્યારે. ખરેખર તો અત્યારમાં ઠંડુ પાણી લાગે ને એટલે નાકું વાળાની મજા ના આવે. તો આપણે આ જગ્યાએ નાકું વારી દીધું છે અને હવે હું પાયલ બી જાવી ઓલા કણ તુવેરમાં આટો મારવા જાઉં અત્યારમાં તો ચાકા છે, થોડોક પલટી જાય એવું લાગે છે.
અને ઓલા સામાં હાલવાનું એ સામાં નાખું બાકી છે.
અડધી કલાક જેવું થશે નાકું પોકતા. તો અડધી કલાકમાં આ તો બે નાકા પોઈ કરી નાખીએ.
બીજે તૂટી નથી ને પાણી.
હો.
પાણી બીજે તૂટી તે નથી ને.
તૂટીને તો ત્યાં કેવું લાગતું નથી.
હોય ગયું.
તો ફાઇનલી આપણે નાકા પોકી ગયા કમ્પ્લીટ. અને જોઈ લીધું, 20 મિનિટ જેવું થાય, 20થી 25 મિનિટ જેવું નાકા પોકી ગયા છે. તો આપણે એ તો 20-25 મિનિટ થાય એટલે નાકું વારી જાય, ત્યાં વારો નહીં. તો હવે ચલો આપણે જતા રહી ઘર બાજુ. જો પાયલ તો આગળ નીકળી પણ જઈ, પાયલ જો વહેતી થઈ ગઈ છે, કેમ કે પાયલના તાર મોટરનું પાણી ચાલુ હોય તો એને કપડાને ધોવું છે. હું કહે કપડાં ધોઈ નાખું અને હું આ બે જગ્યાએ નાકાવાળું.